નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીમાં વરસાદના દેવામાં આવતા અત્યારે મયુર પુલે ડેમ જેવો માહોલ જોવા માટે અહીં લોકો ઉમટ્યા છે. આ લાઈવ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. મારી પાછળ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અત્યારે હાલ પોલીસ બંદોબસ્ત પોલીસ પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે ગોઠવી દેવામાં આવ્યો છે અને જે લોકો અહીં પુલ ઉપર અવરજવર કરી રહ્યા છે તેમને પણ અહીંથી રોકવામાં આવી રહ્યા છે. આ તમામ જે દ્રશ્ય આપને બતાવી રહ્યા છે, હું ને મારા સહયોગી કૃષ્ણા બુદ્ધભટ્ટી સાથે આ લાઈવ તસવીરો આપ જોઈ રહ્યા છો કે મોરબીના મયુર પુલે રીતસરનો ડેમ જેવો નજારો, એક ડેમ જેવો માહોલ અત્યારે જોવા માટે લોકો અત્યારે ઉમટ્યા છે. વરસાદને લઈને છેલ્લા સમાચાર મુજબ મોરબીમાં અત્યારે હાલ મચ્છુ બે ડેમના મચ્છુ બે ડેમના તેર દરવાજા પાંચ ફૂટ સુધી ખોલી દેવામાં આવતા જે અત્યારે પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. આ લાઈવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ, હું અને મારા સહયોગી કૃષ્ણા બુદ્ધભટ્ટી. ઘણા બધા લોકો આ નજારો જોવા માટે અત્યારે અહીં આવ્યા છે, પરંતુ જે પોલીસ બંદોબસ્ત છે તે પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે કે લોકોને સાવચેતી અને સતર્કતા દાખવવા માટે સતત મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક અપીલ પણ કરવામાં આવી રહી છે. આ તરફ આપને દ્રશ્ય બતાવીએ કે ઘણા બધા લોકો ટ્રાફિક અહીં જોવા મળી રહ્યું છે મયુર પુલ ઉપર, સાથે પોલીસનો જે બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે. આગળની તરફ આગળની તરફ આ તરફ પણ આપણે દ્રશ્ય બતાવી દઈએ દર્શકોને. મોરબીમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા સતત અવિરત વરસાદને લઈને જે અત્યારે આ નજારો આપ જોઈ રહ્યા છો, મોરબીના મયુર પુલેથી આપને લાઈવ બતાવી રહ્યા છીએ કે જે રીતે ડેમ જેવો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે અને જેને જોવા માટે લોકો ઉત્સુકતા તો દાખવી રહ્યા છે, પરંતુ જે પોલીસ તંત્ર છે તેમના દ્વારા સતર્કતાના ભાગરૂપે લોકોને અહીં જાજીવાર ઊભા ન રહેવા માટે ખાસ સૂચના સતત આપવામાં આવી રહી છે. મોરબીના મયુર પુલેથી આ લાઈવ દ્રશ્ય છે જે આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ ડેમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે દર્શકોને વિગત આપી દઈએ કે નીચેનો જે રસ્તો છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. વરસાદ સાથે જોડાયેલી બીજી એક માહિતી અને વિગત મુજબ મહાપ્રભુજીની જે બેઠક છે ત્યાં ખૂબ જ પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. ગઈ રાત્રિના પણ ઘણું પાણી ત્યાં હતું અને પરિણામે છ થી વધુ લોકો ત્યાં ફસાઈ ગયા હતા, જેને લઈને તંત્ર દ્વારા સતર્કતા દાખવવામાં આવી છે અને લોકોને આવા નીચેમાં અવરજવર માટેની પણ ખાસ અત્યારે હાલ મનાઈ કરવામાં આવી છે. વરસાદ સાથે જોડાયેલી તમામ વિગતો અને માહિતી જોવા માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઈક કરો. ત્યાં સુધી જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news.